श्री गणेशाय नमः मित्रों आप જોઈ રહ્યા છો YouTube આપણી ચેનલ હિતેશની વાર્તામાં આપ સૌનું સ્વાગત છે મિત્રો આજે આ વિડિયોમાં આપણે જાણવાના છે 2024 ના વર્ષની છેલ્લી પૂર્ણિમા એટલે માક્ષર માસની પૂર્ણિમા ક્યારે છે આ વ્રત ક્યારે કરવાનું છે માક્ષર માસની પૂર્ણિમા કે જે માર્ગ શ્રી માસની પૂર્ણિમા કે અઘન પૂર્ણિમા પણ કહેવાય છે આજના દિવસે ભગવાન શ્રી ગુરુ દત્તાત્રેયનો જન્મદિવસ મનાવાય છે ગુરુદેવ દત્ત જયંતિના રૂપમાં ઉજવાય છે તે વિશે પણ જાણીશું અને પૂર્ણિમાના મહાત્મય વિશે પણ મુહૂર્ત વિશે પૂજન વિધિ વિશે પણ જો આપને આ वीडियो पसंद आवे तो लाइक करजो शेयर करजो आप आ चैनल पहली वक्त જોઈ રહ્યા છો તો સબ્સ્ક્રાઇબ કરી લેજો જેથી આવનાર નવા વિડિયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ જટાધરમ પાંડુરંગ સુલહસ્તમ કૃપાની દિમ સર્વરોગ હરમ દેવમ દત્તાત્રેયમ અહમ ભજે બોલો ગુરુદેવ દત્તની જય મિત્રો માક્ષસર માસની પૂર્ણિમા એટલે દત્તાત્રેય જન્મોત્સવ જો કે પૂર્ણિમા ભગવાન મહાદેવને સમર્પિત છે લક્ષ્મી નારાયણ દેવની પૂજાનું પણ વિધાન છે પરંતુ માક્ષર માસની પૂર્ણિમા ખાસ છે ભગવાન ગુરુદેવ દત્તના જન્મોત્સવ નિમિત્તે આ દિવસે કથા સંભળાય છે પ્રભુની કૃપા પ્રાપ્ત કરવા માટે જ્ઞાન અર્જિત કરવા માટે આપણી બુદ્ધિમાં મનમાં જો અંધકાર હોય તેને દૂર કરવા માટે પ્રભુને પ્રાર્થના કરાય છે परम गुरु छे गुरुदेव दत्तात्रेय पूर्णिमा आम तो हिंदू धर्म मां ઘણી મહત્વપૂર્ણ તિથી છે જે મહિના માં એક જ વખત આવે છે પૂર્ણિમા અને અમાવસ્યા પર એક વખત આવે છે બંને તિથી નો અલગ અલગ મહત્વ છે માક્ષર માસ ની પૂર્ણિમા કે જે મૃક્ષિરા નક્ષત્ર થી યુક્ત છે જે ચંદ્રમા નો નક્ષત્ર છે ભગવાન શ્રી કૃષ્ણ ને આમાસ સમર્પિત છે કૃષ્ણ પૂજા કરવાથી પણ જ્ઞાનની પ્રાપ્તિ થાય છે એમાંય ખાસ કરીને આ માક્ષર માસમાં તો ગીતા જયંતિ પર આવે છે ભગવાન શ્રી કૃષ્ણ પર પરમ ગુરુ છે ભગવાન વિષ્ણુ અને માતા મહાલક્ષ્મી ને પર પૂર્ણિમા સમર્પિત છે સત્યનારાયણ ભગવાનની કથાનો વિધાન છે અને લક્ષ્મી પૂજનનો પણ કારણ કે લક્ષ્મીજીનો જન્મદિવસ તો બે વખત મનાવાય છે એક તો પૂર્ણિમા પૂર્ણિમા એટલા માટે કે ચંદ્રદેવ લક્ષ્મીજીના ભાઈ છે પૂર્ણ કડાય ચંદ્રદેવ આજે ખીલેલા રહે છે જેને 16 કડાય ખીલેલા કહેવાય છે અમૃત વર્ષા થાય છે પૂર્ણિમાની રાત્રિ તે મહારાત્રી પણ કહેવાય છે ભગવાન શ્રીકૃષ્ણએ આજ રાત્રિમાં મહારાસની રચના કરી હતી અને ભક્તોને આનંદ આપ્યો હતો જ यारे अमावस्या मा तो चंद्र दर्शन ज थतु नथी अंधकारमय तिथि होय छे एटला माटे पूर्णिमा नी तिथि ते देवताओं ने समर्पित छे एमाय आ माक्षर मास नी पूर्णिमा तो हवे बे चौवीस ना साल नी वर्ष नी छेली पूर्णिमा छे हवे बे पच्चीस नु नवो वर्ष शुरू थशे अंग्रेजी मास प्रमाणे मान्यता छे के पूर्णिमा नु व्रत राखवा थी सत्यनारायण भगवान कथा करवा थी कथा सांभळी सांभळवा थी पण व्यक्ति ના જીવનમાં સુખ શાંતિ સંપન્તા બની રહે છ માક્ષર માસની પૂર્ણિમાની તિથિ તે ખાસ ચંદ્રદેવને સમર્પિત છે એટલા માટે આજે ચંદ્ર પૂજાનો પણ વિધાન છે ચંદ્રદેવને અર્ધ આપીને ચંદ્રદેવના દર્શન કરવાથી મનની શાંતિ પ્રાપ્ત થાય છે ચંદ્રમોલેશ્વર ભગવાન મહાદેવની પૂજા કરવાથી પણ શારીરિક માનસિક કષ્ટ મટે છે લક્ષ્મી પૂજન કરવાથી ધન વૈભવની પ્રાપ્તિ થાય છે અને ઘણા ભક્તો કુળદેવીના દર્શન કરવા પર જાય છે પૂર્ણિમા ભરે છે ડાકોર છે દ્વારકા છે માય મંદિર છે ત્યાં પૂર્ણિમા ભરવા જાય છે પૂર્ણિમા ભરવાથી પણ શારીરિક માનસિક બળની પ્રાપ્તિ થાય છે ઘરમાં जीवन में धन वैभव की प्राप्ति થાય છે વંશ વૃદ્ધિ થાય છે પૂર્ણિમાનું મહાત્મ્ય ઘણું છે સૌપ્રથમ આપણે માક્ષર માસની પૂર્ણિમા ક્યારે છે વ્રત ક્યારે રાખવાનું છે કારણ કે તિથિ બે દિવસ પડે છે તે જાણી લઈએ અને ચંદ્ર દર્શન નું શુભ મુહૂર્ત શું છે તે પણ જાણી લઈએ માક્ષર માસ ની પૂર્ણિમાની તિથિ આરંભ થાય છે તારીખ ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસ સાંજે લગભગ પાંચ વાગ્યા ની આસપાસ જે આ તિથિ પૂર્ણ થાય છે पंदर वीस दिसंबर ओगनीस सौ चौवीस बपोरना लगभग अढ़ी वगे एट्ले के बेवागिने तीस मिनिट मिनी पूर्णिमा तिथि ते, ते रात्रि तिथि कहवाय जयरे फूल मून मूनना दर्शन थायद्रमा पूर्णपणे दर्शन थायेथि प्रमाण जॉइए जेने व्रतनी पूर्णिमा कहवाये चौदवीस डिसेम्बर ओग्स सौ चौवीस आजेज गुरुदत्तात्रेय जन्मोत्सव पर उजवाश અને ઘણા ભક્તો 15 તારીખે પણ સૂર્યોદય તિથી પ્રમાણે પરણીમાં કરી શકે છે સ્નાનદાન જપનું મહત્વ આપણે જોઈએ તો તે 15 ડિસેમ્બરે ઉજવાનું રહેશે આમ ચંદ્રમાની તિથી એટલે કે રાત્રિની તિથી અને સૂર્યોદયની તિથી પ્રમાણે બે દિવસ પૂર્ણિમા રહેશે બે દિવસમાંથી કોઈ પણ દિવસે સત્યનારાયણની કથા કરી શકાય છે પરંતુ સાચી પૂર્ણિમા આપણે જોઈએ તો 14 ડિસેમ્બર 2024 ના દિવસે વ્રત રાખવાનું રહેશે સત્યનારાયણ ભગવાનની કથા થશે હવે આપણે ચંદ્રોદયનો સમય પણ જાણી લઈએ પૂર્ણિમાના દિવસે ચંદ્રદેવનું દર્શન પૂજનનું મહત્વ છે પૂર્ણિમાના દિવસે ચંદ્ર રોદ્યનો સમય છે સાંજે લગભગ 5:15 મિનિટની આસપાસ ગામ શહેર પ્રમાણે અલગ અલગ ચંદ્રोदय થઈ શકે તે જાણી લેવું ચંદ્ર દર્શન થાય ત્યારે ચંદ્રદેવનું દર્શન અર્ધી આપીને પૂજન કરવું જોઈએ જે આપણે જે રીતે પૂજા કરતા હોય એ રીતે કરવું अथवा દર્શન કરીને નમન પણ કરી શકાય છે ભગવાન મહાદેવના મંત્ર જાપ પણ કરી શકાય છે ત્યાર બાદ વ્રત પૂર્ણ થાય છે આ પૂર્ણિમાનું વ્રત એક જ દિવસનું હોય છે आपने जानी जाइए पूर्णिमा व्रतनी पूजा विधि विषे पूर्णिमा जे भक्त तीर्थों में जईने स्नान दान जप माटे उत्तम छे परन्तु जे लोकों तीर्थ સ્થળોમાં જઈ શકતા નથી તેઓ ઘેરે રહીને પણ પવિત્ર તીર્થોનું સ્મરણ કરીને સ્નાન કરી લે ત્યારબાદ શુદ્ધ વસ્ત્ર ધારણ કરીને સૌપ્રથમ ભગવાન નારાયણના સ્વરૂપ એવા સૂર્યનારાયણ દેવને અર્ધી આપે ત્યારબાદ ગાયત્રી મંત્રનો જપ કરતા કરતા મંદિર પાસે આવવું જે આપણા ઘરનું નાનકડું મંદિર છે તેની સાફ સફાઈ કરી લેવી વસ્ત્ર આદી બદલવાના હોય તો બદલાવી લેવા માતાજીની ચુંદડી ઘણા પૂર્ણિમાના દિવસે બદલાવે છે તે રીતે સાફ સફાઈ કરી લેવી ઘરના મંદિરમાં જો લક્ષ્મીનારાયણનો ફોટો મૂર્તિ હોય તો તેની વિશેષ પૂજા થાય છે ભગવાન શ્રી નારાયણ લક્ષ મિતની પંચામૃતથી અભિષેક થાય છે ગંગાજલ આદીથી अथवा શુદ્ધ જલથી મંત્ર જાપ કરવા જોઈએ ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય આદીથી પ્રભુનું પૂજન કરવું જોઈએ અને આ વ્રતનો સંકલ્પ થાય છે કે પૂર્ણિમાનો વ્રત કેવી રીતે કરવા માંગીએ છીએ પૂર્ણિમાનો વ્રત એક ટાઈમ ભોજન લઈ શકાય છે સાંજે જારે ચંદ્ર દર્શન થઈ જાય ચંદ્રમાનું પૂજન થઈ જાય થઈ જાય એટલે રાત્રિના સમયે ભોજન લઈ શકાય છે નહીં ઉપવાસ એટલે કે ફલ ફલાદી આદિ લઈને પણ પૂર્ણિમાનું વ્રત કરી શકાય છે કથા સાંભળવી ઘીનો દીપક પ્રગટાવવો ખાસ કરીને દીપદાનનું આજે ખાસ મહત્વ હોય છે એટલા માટે ઘરના મંદિરમાં તો આપણે સવાર સાંજ દીપક પ્રગટાવીએ છીએ પરંતુ દેવી લક્ષ્મીના નામનો અખંડ દીપ પણ ઘણા ભક્તો પ્રગટાવે છે પૂર્ણિમાની સવારથી अथवा સાંજે જારે सूर्याસ્ત થાય ત્યારથી બીજી સવાર સુધી આખી રાત્રિએ આ દીપક રહેવો જોઈએ માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે ઘરના મેઈન દરવાજા પાસે પણ દીપદાન કરી શકાય છે તોરણ બાંધીને સાથિયા પૂરી શકાય છે મંદિરોમાં જઈને પણ દીપદાન કરી શકાય છે પવિત્ર નદી છે જલાશય છે તળાવ છે પીપળાનું વૃક્ષ છે તુલસીનો ક્યારો છે ત્યાં પણ દીપદાન થાય છે આ માક્ષર માસની પૂર્ણિમાનું વ્રત કરવા માત્રથી 32 પૂર્ણિમાનો व्रत नो फल प्राप्त થાય છે એ હું મહત્વ છે આ પૂર્ણિમાના દિવસે મોન व्रत પણ ધારણ કરી શકાય છે ભગવાન મહાદેવના મંદિરમાં જઈને શિવાલયમાં જઈને શિવલિંગની પૂજા થાય છે બિલવપત્ર ભાંગ ધતુરો ગંગાજળ पुष्प आदि थी धूप દીપ नैवेद्य आदि थी आ उपरांत गाय माताની સેવા કરવી પશુ પક્ષીને દાણા ચણની વ્યવસ્થા કરવી દાન કોર્યા થાય એટલું કરવું આપણી ઉપર પ્રભુએ कृपा उपयोग करिए दे क्यारे जरूर न पड़े एवि प्रभु ने प्रार्थना करिए आ उपरांत जरूरियातमंद ने दानपुण्य अवश्य करव शा ઋતુ શરૂ થઈ ગઈ છે જેમને વસ્ત્રની આવશ્યકતા છે ધનની આવશ્યકતા છે અન્ન જળની આવશ્યકતા છે એ રીતે વ્યવસ્થા કરવી થાય એટલી કરવી કીડિયારો પૂર્વુ માછલીને દાણાચણ નાખવા અને બની શકે તો આજે પીપળાના વૃક્ષમાં જલ અર્પણ કરીને સાત પરિક્રમા સૂત્રના દોરાને વિંતાળતા વિતારતા કરવી પિતૃ દેવતાનું સ્મરણ કરવું કારણ કે આ ચંદ્રમાસની પૂર્ણિમા છે અઘન માસની પૂર્ણિમા છે પિતૃ દેવતાની કૃપા પ્રાપ્ત કરવા માટે પણ આ પૂર્ણિમા વિશેષ કહેવાય છે પિતૃનું સ્મરણ કરવું પિતૃના નામે દાન પુણ્ય કરવું અને ગીતાજીનો અધ્યાય છે વિષ્ણુ સહસ્ત્ર પાઠ છે તે કરી શકાય છે વાંચી શકાય છે જો ઘરમાં સૂતક હોય કોઈનું જન્મ મૃત્યુ થયું હોય તો પણ વ્રત અવશ્ય થાય પૂજા ન થાય માગસર માસની પૂર્ણિમા બત્રીસ પૂર્ણિમાના વ્રતનું ફળ દેવાવાળી હોવાથી પણ આ પૂર્ણિમાનું મહત્વ હજાર ગણું વધી જાય છે એટલા માટે જ જે ભક્તો દાન પુણ્ય કરે છે વ્રત ઉપવાસ કરે છે તેની ઉપર પ્રભુ વિશેષ કૃપા કરે છે પરમપિતા પરમાત્મા શ્રી કૃષ્ણ ચંદ્રની કૃપા પ્રાપ્ત થાય છે ગુરુ દત્તાત્રેયની કૃપા પ્રાપ્ત થાય છે કારણ કે આજે દત્ત જયંતિ પર છે દિગંબર મહાયોગી અવધૂત મહાગ્ઞાની સત્યાનંદ ચિદાત્મક સિદ્ધિ સેવિત યોગીજન પ્રિયબાલ ઉન્મત આનંદદાયક આ બધા નામથી સંબોધાય છે ગુરુ દત્તાત્રેય સૃષ્ટિના સર્જનહાર બ્રહ્મા વિષ્ણુ અને મહેશ ના અવતાર ગુરુદેવ અત્રી ઋષિ અને અનસુયા માતા છે જે વ્યક્તિ ને ગુરુ ન હોય તે ન ગુરુ કહેવાય છે એટલા માટે ગુરુ હોવા જરૂરી છે જયારે આપણી પાસે કોઈ ગુરુ ન હોય ગુરુ ધારણા કરેલી ન હોય તો ગુરુ દત્તાત્રેય ની ઉપાસ उपासना गुरुनी कृपा प्राप्त छे दत्तात्रेय विश्वना गुरु छे जे साधक भक्त तेमने उपासे छे गुरु दत्तात्रेय तेमनी ऊपर कृपा अवश्य वरसावे छे गिरनार ना अधिष्ठाता देवता गुरु दत्तात्रेय छे सेव धर्मनी नाथ परंपरामा दत्तात्रेय ने नाथोना ना आदिनाथ संप्रदाय आदि गुरु एटले के प्रथम गुरु तरीके आदरवामा आवेला छे जे तंत्र मा निपुणता धरावता प्रथम योग ना स्वामी छे अर्थात तंत्र मंत्र साधना दत्तात्रेय छे जे भक्तो गुरुदेव दत्तात्रेय पूजा उपासना करे छे, छे।, तो छे बाजू मै चार कूतरा जो वेद स्वरूप कहवा बीजू कोई नहीं गाय माता ते। स्वयं पृथ्वी देवी छे। आध्यात्मिक गाय जान जरूरी छे आते चार कूतरा चार कूतरा અનુયાયી માનવા ચાર વેદના રૂપમાં દત્તાત્રેયનો અર્થ શું થાય છે તે પણ આપણે જાણી લઈએ दत्तनो अर्थ થાય છે આપેલું જેને આપણે દત્તક આપીએ છીએ અર્થાત આપણે કોઈને કંઈક આપીએ છીએ તેને દત્ત કહેવાય છે અને આત્રે અર્થાત અત્રી ઋષિના પુત્ર હોવાથી આત્રે આ રીતે दत्तात्रेय નામ પડ્યું પૌરાણિક ગ્રંથોમાં મર્તા ઉલ્લેખ પ્રમાણે અશ્વસ્થામાં બલી વ્યાસ હનુમાનજી વિભીષણજી કૃપાચાર્ય પરશુરામ ચિરંજીવી છે એ જ રીતે શ્રી दत्तात्रेय सर्वव्याप्त અને ચિરંજીવી મનાય છે ભગવાન દત્ત ત્રેય ત્રિદેવના પ્રમુખ સ્વરૂપે પણ પૂજાય છે દત્તાત્રેય ભગવાનની પૂજા કરવાથી બ્રહ્મા વિષ્ણુ મહેશની પૂજા થઈ જાય છે ગુરુ દત્તાત્રેયના ચોવીસ ગુરુ બતાવાય છે પૃથ્વી વાયુ આકાશ જળ અગ્નિ ચંદ્ર સૂર્ય કબૂતર અજગર સમુદ્ર પતંગિયું મધમાખી હાથી પારથી હરણ માછલી પિંગલા નામની વેશ્યા ટીતોડી બાળક કુંવારી કન્યા બાણ બનાવનાર સાપ કરોડીઓ અને ભમરી આ ચોવીસ ગુરુ દ્વારા પ્રભુએ ઘણી શિક્ષા પ્રાપ્તિ કરી છે આમ દત્તાત્રેયનું સ્વરૂપ જાણવામાં આવે છે માતા અનસુયા અને અત્રિને ત્યાં ત્રિદેવ રૂપે ત્રણ સંતાનો ઉત્પન્ન થયા જે બ્રહ્માજીના અંશથી ચંદ્રદેવનો જન્મ થયો શિવજીના અંશથી દુર્વાસા ઋષિ પ્રગટ થયા અને સ્વયં નારાયણના અંશથી જન્મ પ્રાપ્ત કર્યો તે છે સ્વયં દત્તાત્રેય ભગવાન હા रीते माता अनसुया अने अत्रि ऋषि ने संतान नु सुख प्राप्त थयु त्रिलोकना स्वामी तेमने त्या भक्ति थी बस थई ने सतीत्व थी बस थई ने जन्म ग्रहण करे छे आ कथा आपना शास्त्रों मा प्रचलित छे भारत भूमिमा सती साध्वी स्त्रियों मा सती अनसुया नु स्थान घणो ऊंचू छे तेमनी कुखे थी ब्रह्मा विष्णु महेश अवतरिया छे महास्ती अनसुया नु नाम स्मरण करवा मात्र थी कहवाय छे के सर्वे पाप नष्ट थे सत्यव्रत धारण करना सती अंसुआ नाम स्मरण करने थी गंगा स्नान जेटलू पुण्य प्राप्त थाये नित्य पांच सतीय नाम स्मरण कराये पांच सतियों मा अंसुया माता नाम लेवाय छे आम आ माक्षर पूर्णिमा आमाक्षर घणो महात्मय छे मित्रों मने आशा छे के आपने आ वीडियो जरूर पसंद आवयो हशे भगवान दत्तात्रेय ना जन्मोत्सव निमित्ते सर्वे भक्तों ने वधाये गुरुदेव भगवान दत्तात्रेय नी कृपा सर्वे भक्तों ऊपर बनी रहे गुरु ब्रह्मा गुरु विष्णु गुरु देवो महेश्वर गुरु साक्षात पर ब्रह्म तस्मय श्री गुरुवे नमा बोलो भगवान गुरुदेव दत्तनी जय मित्रों मैंने सांभवा धन्यवाद आप सौ ने मारा जय श्री कृष्ण